રબડી ચાને હલાવતું જ રહેવાનું, તો મસ્ત એકદમ. આદુની એલાયચી લીધી છે ને એને નાખી દઈએ અને આવી રીતે ચમચીએ ચલાવવાનું ચાને આપણે સ્પેશિયલ ચા છે. તો આવી રીતથી ચાને હલાવતું જ રહેવાનું. તો આપણે ચાને આવી રીતથી હલાવતું રહેવાનું ફૂલ ગેસ ઉપર, એકદમ ફૂલ ગેસ ઉપર હલાવતું રહેવાનું. મેં તો ફૂલ ગેસ રાખ્યો છે ને એકદમ ફાસ્ટથી હલાવું છું હાથથી. આ ચા મસ્ત લાગે છે પીવામાં, તો એકદમ જાડો ચા, રબડી ચા. એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો રબડી ચા બનાવવાનું. પ્યોર દૂધની, આપણે ગોલ્ડ આપણે દૂધની બનાવી છે. આપણે 3 કપ દૂધ લીધું હતું, એમાંથી આપણે 1 કપ દૂધ આપણે બાળી દેવાનું છે ને 2 કપનો આપણે ચા બનાવવાનો છે. રબડી ચા બનાવવાનો છે.
તો આપણે સવાર સવાર આ રબડી ચા મળી જાય ને તો આપણે ગુડ મોર્નિંગ મસ્ત થઈ જાય. ને આપણે મસાલામાં આદું નાખ્યું છે ને એલાયચી આપણે 3 લીધી હતી. આદુના અને એલાયચીનો ટેસ્ટ મસ્ત આવે છે ચા આપણે રબડી ચાની અંદર. તો અમારે રબડી ચા મસ્ત પાકી ગયો છે. 4થી 5 મિનિટ પકવો છે, ફૂલ ગેસ ઉપર જ આને રાખવાનો. તો આવી રીતથી આને આપણે ચમચીથી આ રબડી ચાને હલાવતું જ રહેવાનું, તો મસ્ત એકદમ હોટલ ટાઈપ જેવો ચા બની જાય છે. તો હવે આપણે આને ગાળી લઈએ ચાને. અમારે રબડી ચા મસ્ત તૈયાર થઈ ગઈ છે એકદમ હોટલ જેવી. તો તમને અમારો આ વિડીયો રબડી ચાનો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક શેર કરજો અને કમેન્ટ કરીને જરૂર કરજો અને બેલ બટન જરૂરથી દબાવીશ. મળીશું અગલા વિડીયોમાં. Bye bye. ચાલો તમે બધા યુટ્યુબ ફેમિલી ચા પીવા.